તો મકર સંક્રાંતિના દિવસે તલના લાડુનો આ ગુપ્ત ઉપાય ચૂપચાપ કરી લેજો. પછી તમારી પાસે એટલા પૈસા હશે કે 7 જન્મની ગરીબી દૂર થઈ જશે અને તમે પૈસા ગણતા ગણતા થાકી જશો. મકર સંક્રાંતિનો તહેવાર માત્ર એક પર્વ નથી, પરંતુ આ દિવસ એક એવો દિવસ હોય હે જ્યારે સૂર્યદેવ પોતાની દિશા બદલે હે, ઉત્તરાયણ થાય હે. એટલા માટે શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે દિવસે સૂર્યદેવતા મકર રાશિમાં પ્રવેશ કરે હે તે જ દિવસને મકર સંક્રાંતિના નામે ઓળખવામાં આવે હે. મારા બાળક, તે જ દિવસથી દેવતાઓનો દિવસ પણ પ્રારંભ થઈ જાય હે અને નકારાત્મક શક્તિઓ વાતાવરણમાંથી ધીરે ધીરે નબળી પડવાનું શરૂ થઈ જાય હે. તમે છેલ્લા કેટલાક સમયમાં અનુભવ્યું હશે, તમારા ઘર પરિવારમાં પરસ્પર દલીલો ખૂબ વધારે થઈ રહી હશે, લડાઈ ઝઘડા ખૂબ વધારે થઈ રહ્યા હશે, ધન હાનિ થઈ રહી હશે, પરસ્પર સંબંધોમાં અણબનાવ ચાલી રહ્યો હશે. તેનું સૌથી મોટું કારણ આ નકારાત્મક શક્તિઓ જ હોય છે, જે દરેક ઘર પરિવારમાં ઘૂસીને, કામમાં ઘૂસીને, નોકરીમાં ઘૂસીને આપણા માટે ખરાબ સમય લઈને આવે હે. અરાજકતા ઘૂસીને આપના કામમાં, નોકરીમાં ઘૂસીને આપનું કારણ કરી રહી હે. પરંતુ જેવી જ મકર સંક્રાંતિનો પાવન પર્વ આવે હે તેવી જ સૂર્યદેવતા મકર રાશિમાં પ્રવેશ કરે હે અને આ નકારાત્મક શક્તિઓ પર રોક લાગી જાય હે. દેવતાઓની ઉર્જા જાગૃત થઈ જાય હે, વાતાવરણમાં સકારાત્મક શક્તિઓ ફેલાવા લાગે હે, તમારો પરિવાર ફરીથી એકજૂથ થઈ જાય હે, લડાઈ ઝઘડા ઓછા થઈ જાય હે, નોકરી, વેપાર, કામ, ધંધા બધું જ ગતિ પકડી લે હે. એટલે કે મકર સંક્રાંતિનો દિવસ આપણા જીવનમાં ખૂબ મહત્વપૂર્ણ હે અને આ દિવસે એક નાનકડો ઉપાય કેવી રીતે તમારી કિસ્મત બદલી શકે હે, આજની વિડીયોમાં આગળ તમને જાણવા મળશે. એટલા માટે વિડીયોની સાથે બિલકુલ અંત સુધી બનેલા રહેજો. સૌથી પહેલા રાધે રાણીના સાચા ભક્ત અત્યારે જ વિડીયોને લાઇક કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જે પણ સાચો ભક્ત રાધે રાધે લખશે મકર સંક્રાંતિ પર તેને ખૂબ મોટી ખુશખબરી મળશે. મકર સંક્રાંતિનો સમય એ જ સમય હોય હે જ્યારે પ્રકૃતિ, બ્રહ્માંડ અને મનુષ્યના જીવનમાં નવી નવી ઉર્જાઓનો સંચાર થાય હે. તેની અંદર તેને પ્રસન્નતા અનુભવાય હે, તેને એવું લાગે હે જીવનમાં બદલાવની ઘડી શરૂ થઈ ગઈ હે. મનમાં ઉત્સાહ રહેવા લાગે હે, ઉલ્લાસ રહેવા લાગે હે. મકર સંક્રાંતિને ખૂબ વધારે શુભ માનવામાં આવે હે, કારણ કે આ દિવસે કરવામાં આવેલું નાનામાં નાનું દાન પણ અનેક ગણું વધારે ફળ આપે હે.
ઘણા બધા લોકો કહે છે કે મકર સંક્રાંતિએ તલનું દાન આપવું જોઈએ, ગોળનું દાન આપવું જોઈએ, વસ્ત્રનું દાન આપવું જોઈએ. એવું એટલા માટે કહે છે કારણ કે આ દિવસે નાનામાં નાનું દાન પણ મોટામાં મોટો લાભ આપે છે. આપણા ઋષિ મુનિઓએ પણ જણાવ્યું છે કે આ દિવસે દાન, જપ, તપ અને કેટલાક વિશેષ ઉપાય કરવાથી જીવનમાં અટકેલી પ્રગતિ અચાનક ગતિ પકડી લે છે. ઘણા બધા લોકો હતા જે પોતાના જીવનમાં ખૂબ પ્રયાસ કરવા છતાં પણ પૈસા કમાઈ શકતા નથી. ખૂબ મહેનત કરવા છતાં તેમના ગ્રહ સાચા હોતા નથી. દરેક પ્રકારના ઉપાય તેઓ કરતા રહે છે. તે કરવા માટે પોલીસ માટે પૈસા કમાતા નથી લેતા. દરેક પ્રકારના બાબાને બતાવી દે હે, પરંતુ તો પણ મારા બાળક કામ થઈ શકતું નથી. પરંતુ આજે આ વિડિયો જો તમે જોઈ રહ્યા છો તો સમજી લેજો, રાધે રાણીએ તમારી સામે આ વિડિયો પેશ કર્યો હે અને તમે સાંભળી રહ્યા છો તો સમજી લેજો ભગવાન શ્રીકૃષ્ણની મરજી છે કે તમે આ વિડિયો સાંભળી રહ્યા છો. મકર સંક્રાંતિનો પાવન પર્વ નજીક છે, તે પહેલા તમને આ વિડિયો મળ્યો છે તો આ તમારા માટે શુભ સંકેત છે. તમે ભાગ્યશાળી છો, તમારા ભાગ્યોદયનો સમય નજીક છે. આ વિડિયોને અંત સુધી જોઈ લેજો. કહેવાય છે કે તમારી કિસ્મત બદલાઈ જશે. ઘણા સમયથી તમારા કામ અટકેલા છે, તમે રડતા રહો છો, રાત્રે તમને ચેનની ઊંઘ આવતી નથી. તમારી પીડા હવે દૂર થવાની છે. ભગવાને તમારી પોકાર સાંભળી લીધી હે. આજે આ વિડિયો તમારી સામે આવ્યો હે, મતલબ તમારું ચોક્કસ કોઈ અટકેલું કામ બનવાનું હે. પ્રગતિ તમારા ઘરે દસ્તક દેવાની હે, પૈસા જ પૈસા આવવાના હે. પરંતુ તમારે આ ગુપ્ત ઉપાયને ખૂબ ધ્યાનથી સાંભળવો પડશે. સદીઓથી ભારતમાં મકર સંક્રાંતિના દિવસે તલ, ગોળ દાન આ બધાનું વિશેષ મહત્વ હોય છે. આ દિવસ માત્ર ખાવા પીવાનો જ નથી, પરંતુ ભાગ્યને એક નવી દિશા આપવાનો પણ દિવસ હોય છે. પરંતુ સૌથી મોટી વાત તો એ છે કે ખૂબ ઓછા લોકો જાણે છે કે મકર સંક્રાંતિનું એક ઊંડું રહસ્ય પણ છે. તે રહસ્ય શું છે કે જો આ દિવસે આપણે એક નાનામાં નાનો ગુપ્ત ઉપાય કરી લઈએ, જે આગળ બતાવવામાં આવશે, તો તેનો પ્રભાવ એટલો વધારે હોય છે કે કામ તો ખૂબ નાનકડું હોય છે, મતલબ તેમાં તમારા કોઈ પૈસા નહીં લાગે, કોઈ મહેનત નહીં લાગે, પરંતુ આ ઉપાય તમે કરી લીધો અને ગુપ્ત રીતે કરી લીધો, એટલે કે કોઈને પણ જણાવ્યા વગર કરી લીધો. ઘણા બધા લોકોની આદત હોય છે કે જરાક ગોશાળા જઈને ગૌ માતાને ઘાસ નાખે છે તો 10 જણાને કહી દે હે, નાનકડો ઉપાય કરે છે તો 10 જગ્યાએ કહી દે હે. તો એવું તમારે નથી કરવાનું. તમારે મકર સંક્રાંતિનો આ ઉપાય ગુપ્ત રીતે કરવાનો છે.
આ વાતનું ધ્યાન રાખી લેજો. આ જ કારણે શાસ્ત્રોમાં લખાયું છે, મકર સંક્રાંતિના દિવસે કેટલાક એવા ખાસ ઉપાય હોય છે જેને ચૂપચાપ કરવાથી જીવનમાંથી ગરીબી એટલે કે પૈસાની તકલીફ હંમેશ માટે દૂર થઈ જાય. સૌથી મોટી વાત તો એ જ છે. ત્યારબાદ માની લો કોઈના માથે ખૂબ દેવું છે, દેવાના કારણે પણ માણસ ખૂબ પરેશાન રહે છે. માથે દેવું હોય છે તો તેને રાત્રે ઊંઘ આવતી નથી, ચેનથી જીવી શકતો નથી અને રીત રીતની ડરામણી વસ્તુઓથી ડરાવતી રહે છે. જીવનમાં ઘણીવાર અવરોધો પણ ખૂબ આવે છે. કોઈ કામ કરવા જઈએ, અચાનક તે કામ રોકાઈ જાય છે, કોઈ આટી લાગી જાય છે, કોઈ ટોક લાગી જાય છે અને તે કામ બની જ શકતું નથી અને માણસને એવું લાગે છે મારી કિસ્મત ફૂટેલી છે. પરંતુ હવે સૂર્ય દેવતા જે ઉર્જાના સ્ત્રોત છે, હવે જેવા જ તેઓ મકર રાશિમાં મકર સંક્રાંતિના દિવસે પ્રવેશ કરશે, તમારા જીવનમાં ધન વધશે, અનુશાસન વધશે, સ્થિરતા વધશે. એટલું ધ્યાન રાખજો, વસ્તુમાં આ ગુણ તલનો એક ઉપાય કરવાનો હે, તમારી કિસ્મત બદલાતા વાર નહીં લાગે, કારણ કે હવે સકારાત્મક શક્તિઓ જાગૃત થવાની હે, નકારાત્મક શક્તિઓનો દોર સમાપ્ત થવાની હે. આપણા જીવનમાં એક એવો સુવર્ણ સમય આવવાનો છે જે તમે સપનામાં પણ વિચાર્યો ન હતો. આ જ કારણ છે મારા બાળક, આ દિવસે કરવામાં આવેલો તલ સાથે જોડાયેલો આ ઉપાય સીધો લક્ષ્મી તત્વને જાગૃત કરનારો હોય છે. આ ઉપાય જે વ્યક્તિ કરી લે છે તેના જીવનમાં પૈસા જ પૈસા આવે છે, દરેક રીતે તે માલામાલ થઈ જાય છે. જીવનમાં તેને ધનની ક્યારેય કમી રહેતી નથી. દરેક હાલમાં તે જિંદગીમાં ચારે તરફથી સફળતા અને પ્રગતિ હાંસલ કરે હૈ. હવે વાત જો કરીએ તલની, તમે પણ સાંભળ્યું હશે, મકર સંક્રાંતિના દિવસે તલનું મોટું મહત્વ હોય હે. તલ કોઈ સાધારણ ખાદ્ય પદાર્થ નથી. અવારનવાર આપણે વસ્તુઓ પાછળના મહત્વને જાણી શકતા નથી, જે કારણે ઉપાયોની શક્તિ પણ અધૂરી રહી જાય હે. આપણા શાસ્ત્રોમાં તલને પિતૃદેવતાઓ, લક્ષ્મી તંત્ર અને શનિના પ્રભાવ સાથે જોડવામાં આવ્યા છે. કહેવામાં આવે છે કે તલમાં તે શક્તિ હોય છે જે ગરીબીને શોષી લે છે અને સમૃદ્ધિને વધારી દે છે. તલ જે દેખાવમાં તો ખૂબ નાનકડું ખાદ્ય પદાર્થ છે, પરંતુ તેના ચમત્કાર એટલા મોટા મોટા છે કે સાંભળીને તમારા પણ હોશ ઉડી જશે. મકર સંક્રાંતિના દિવસે તલનું સેવન કરવું, તલનું દાન કરવું અને તલથી બનેલા લાડુનું વિશેષ મહત્વ હોય છે, કારણ કે તલ ગરમ પ્રકૃતિનો હોય છે અને આ સૂર્યની ઉર્જાને પોતાની અંદર ધારણ કરવાની ક્ષમતા રાખે છે. જ્યારે તલને ગોળની સાથે મેળવવામાં આવે છે તો તે માત્ર મીઠાઈ નથી રહી જતી, પરંતુ તે ધનને રોકનારું તાવીજ બની જાય છે.
અને તમને પણ આ વાતથી હેરાની થશે. તલ અને ગોળનો આ નાનકડો ઉપાય કઈ રીતે તમારી કિસ્મત બદલી શકે હે, વાતને ખૂબ ધ્યાનથી સાંભળજો. તલના લાડુનું એક આધ્યાત્મિક રહસ્ય પણ છે, જે આજ પહેલા તમને ખબર નહીં હોય, પરંતુ જાણીને મારા બાળક તમારા પણ હોશ ઉડી જશે. તલના જે લાડુ હોય હે તેમાં તલ, ગોળ અને અગ્નિ ત્રણેય તત્વો સામેલ હોય હે, કારણ કે ગોળ અને તલને તો પરસ્પર મેળવવામાં આવે હે, ત્યારબાદ અગ્નિ પર તેમને પકવવામાં આવે હે, તો ત્રણેય તત્વો તેમાં આવી જાય હે. તલ જે હે તે ધરતીનું પ્રતીક હે, ગોળ જે હે તે મધુરતાનું પ્રતીક હે, લક્ષ્મીનું પ્રતીક હે અને અગ્નિ પરિવર્તનની શક્તિનું પ્રતીક હે. મારા બાળક, જ્યારે આ ત્રણેય મળે હે ત્યારે જીવનમાં ચાલી રહેલી આર્થિક મુશ્કેલીઓ દૂર થવા લાગે હે. મતલબ માની લો તમારા પર કોઈએ કોઈ ટોણાટોટકા કર્યા હશે, તમારા પર કોઈએ કોઈ જાદુટોણો કર્યો હશે, માની લો તમારા પૈસા આવતા આવતા રોકાઈ જાય હે, પૈસા હાથમાં ટકતા નથી, ઘણા બધા પૈસા કમાઓ છો અને ઘણા બધા પૈસા ગુમાવી પણ દો છો. આવું વારંવાર કેમ થઈ રહ્યું હે? તમારા જીવનમાં ક્યાંક ને ક્યાંક ધન હાનિ વારંવાર કેમ થઈ રહી હે? તો આ ઉપાય કરશો તો આર્થિક મુસીબતો તૂટવા લાગશે અને તમારા જીવનમાં આર્થિક સ્થિરતા આવવા લાગશે. આ જ કારણ હે કે જૂના સમયમાં ગરીબમાં ગરીબ વ્યક્તિ પણ મકર સંક્રાંતિ પર તલના લાડુ જરૂર બનાવતો હતો, કારણ કે આ માત્ર પરંપરા નથી, પરંતુ આ ધનનો ગુપ્ત ઉપાય હે. પરંતુ સમયની સાથે આ જ્ઞાન માત્ર ખાવા સુધી સીમિત રહી ગયું અને લોકો ઉપાય કરવાનું ભૂલી ગયા. જો તમે આજે આ વિડિયો જોઈ રહ્યા છો તો ચોક્કસ તમારી કિસ્મત ચમકવાની હે. તમારી સામે આ વિડિયો આવ્યો હે, મતલબ ચોક્કસ તમને પસંદ કરવામાં આવ્યા હે આ ઉપાયને સાંભળવા માટે, અને તમે આ ઉપાયને સાંભળીને પોતાની જિંદગીના બધા દુઃખ, દર્દ, તકલીફોને દૂર કરી શકો છો. એટલા માટે વિડિયોની સાથે બિલકુલ અંત સુધી બનેલા રહેજો, કારણ કે શાસ્ત્ર કહે હે, મકર સંક્રાંતિના દિવસે તલના લાડુ માત્ર ખાવા માટે નહીં, પરંતુ સાચા નિયમ અને સાચી ભાવનાથી પ્રયોગ કરવામાં આવે હે ત્યારે જ જીવનમાંથી ધનની કમી દૂર થાય હે. આ ઉપાય એટલો શક્તિશાળી હોય છે કે જો તેને પૂરા વિશ્વાસ અને નિયમની સાથે કરવામાં આવે તો ધીરે ધીરે આપણું દેવું ઉતરવા લાગે હે, ઘરમાં પૈસાનો રોકાણ થવા લાગે હે અને વ્યક્તિને વારંવાર જીવનમાં પૈસાની ચિંતા કરવાની જરૂર પડતી નથી. પૈસા ભરી ભરીને તેની પાસે આવવા લાગે હે.
આપણે હવે તમને તે જ ઉપાય વિશે જણાવવા જઈ રહ્યા છીએ. ઉપાય ખૂબ જ સરળ હે, બસ તેને ગુપ્ત રીતે ચૂપચાપ કરવાનો હે, સાચી રીતે કરવાનો હે. નાનકડી પણ ભૂલ તમને લાભથી વંચિત કરી શકે હે અને ધ્યાનથી તમે આ ઉપાય કરી લીધો તો એટલા પૈસા આવશે કે 7 જન્મની ગરીબી જઈ શકે હે. તમારા પિતૃદેવતા તમારાથી ખુશ થઈ જશે. આ ઉપાય કરવાનો છે, કરી લેજો, લાભ જ લાભ થશે, તમે માલામાલ બની જશો. જે તમારે મકર સંક્રાંતિના દિવસે ચૂપચાપ કરવાનો છે તો તમારા જીવનમાં પૈસાની કમી પૂરી રીતે દૂર સમાપ્ત થઈ જશે. આ ઉપાય દેખાવમાં ખૂબ સાધારણ હે, પરંતુ તેની શક્તિ અસાધારણ હે. તેને મામૂલી સમજવાની ભૂલ ના કરતા, કોઈને જણાવવાની ભૂલ ના કરતા. જો આ તમને ખબર પડી હે તો તમારી કિસ્મત બદલાવાની હે અને ઢંઢેરો પીટી પીટીને બધાને દેખાડાના ચક્કરમાં જણાવવાની ભૂલ ના કરતા. ધ્યાન રાખજો, મકર સંક્રાંતિના દિવસે સૌથી પહેલો નિયમ તો આપણે એ રાખવાનો છે કે આ દિવસે આપણે કોઈના પ્રત્યે મનમાં ક્રોધ, ઈર્ષ્યા કે દ્વેષ નથી રાખવાનો, કારણ કે જે નિષ્પાપ માણસ હશે, જેના મનમાં નિર્મળતા હશે, કોઈના પ્રત્યે ખરાબ ભાવના નહીં હોય, તે જ આ ઉપાયનો લાભ લઈ શકશે. તમારે પણ તમારા મનને શુદ્ધ કરવાનું હે, નિર્મળ કરવાનું હે. ત્યારબાદ ઘરમાં બનેલા તલના લાડુમાંથી 5 લાડુ અલગ કાઢી લેવાના હે. એક વાત તો નક્કી હે, તમારા ઘરમાં પણ મકર સંક્રાંતિના દિવસે તલના લાડુ જરૂર બન્યા હશે અથવા હોઈ શકે હે તમે બજારમાંથી તલના લાડુ ખરીદીને લાવ્યા હશો. હવે આ તલના લાડુઓમાંથી 5 લાડુ આપણે બિલકુલ અલગ કાઢીને રાખી લેવાના હે. આ 5 લાડુ કોઈ પણ સાફ કપડામાં આપણે રાખવાના છે અને સાફ કપડામાં પોટલી બાંધ્યા બાદ મનોમન પોતાના જીવનની આર્થિક પરેશાનીઓને યાદ કરવાની છે કે મારું તે કામ રોકાયેલું હે, કાશ મારું તે કામ બની જાય, મારા જીવનમાં એટલા પૈસા ખૂબ આવી જાય. જે પણ જીવનમાં તમારી આર્થિક સમસ્યા હે તેને તમારે યાદ કરવાની હે, પરંતુ કોઈને જણાવ્યા વગર એટલું ધ્યાન રાખી લેજો. આ પ્રક્રિયા પૂરી રીતે ગુપ્ત હોવાની હે અને આ પ્રક્રિયા વિશે આપણે કોઈને જણાવવાનું પણ નથી. મારા બાળક, ત્યારબાદ આ લાડુમાંથી એક લાડુ તમારે ગૌ માતાને ખવડાવી દેવાનો હે. બીજો લાડુ તમારે કોઈ જરૂરિયાતમંદને એવી રીતે ખવડાવવાનો છે કે કોઈ તમને જુએ નહીં, ખાસ કરીને કોઈ ઓળખીતી વ્યક્તિ તમને જોવી જોઈએ નહીં. તો બીજો લાડુ તો તમારે કોઈ જરૂરિયાતમંદને ખવડાવી દેવાનો છે, ચૂપચાપ વિના કોઈ દેખાડાના. ત્રીજો લાડુ તમારે કોઈ મંદિરમાં ચૂપચાપ રાખી દેવાનો છે. ચોથો લાડુ તમારે પોતે સ્વયં ગ્રહણ કરવાનો છે અને પાંચમો લાડુ ઘરની તિજોરી જ્યાં તમે પૈસા રાખો છો ત્યાં રાખી દેવાનો છે. આ પ્રક્રિયા તમને દેખાવમાં ખૂબ સરળ લાગી રહી હશે કે આપણે ઘરથી 5 લાડુ કાઢ્યા અને અલગ અલગ એક એક સ્થાન પર રાખી દીધા, પરંતુ તેની પાછળ ઊંડો સંકેત છુપાયેલો છે. વાતને ખૂબ ધ્યાનથી સાંભળજો. આવું કરીને તમે બ્રહ્માંડને એ સંદેશ આપી દો છો કે તમે ધનને સન્માન આપવા માંગો છો, વહેંચતા જાણો છો અને સંભાળતા પણ જાણો છો. આ જ સંકેત લક્ષ્મીને આકર્ષિત કરે હે. આ જ સંકેત તમને યુનિવર્સની નજરમાં મોટા બનાવે હે. આ સિવાય વાતને ધ્યાનથી સાંભળજો, એક બીજો ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ જે ખૂબ ઓછા લોકો જાણે હે, પરંતુ તમે તે ઓછા લોકોમાં છો, ગણ્યા ગાંઠ્યા લોકોમાં છો, ઉપાયને સાંભળવાવાળા છો અને આ ઉપાયને સાંભળીને તમે પણ મકર સંક્રાંતિની રાત્રે પોતાની કિસ્મત બદલી શકો છો, કારણ કે આ ઉપાય રાત્રે કરવાનો છે. આ ઉપાય કરીને તમે મોટામાં મોટો મુકામ હાંસલ કરી શકો છો. આ ઉપાય કરીને તમે જિંદગીને ખૂબ શાનદાર બનાવી શકો છો. તે ઉપાય કરીને તમારી કિસ્મત બદલાઈ શકે હે. બસ ધ્યાનથી મકર સંક્રાંતિની રાત્રે આ ઉપાય કરી લેજો. તમારે એક તલનો લાડુ પોતાના હાથમાં લેવાનો હે અને ભગવાનથી પ્રાર્થના કરવાની હે, જેમ આ તલનો લાડુ મીઠો હે તેમ જ મારા જીવનમાં ધનનો પ્રવાહ મીઠો અને સ્થિર થઈ જાય, મારા બાળક. ત્યારબાદ તે લાડુને 3 ટુકડામાં તોડીને ઘરના અલગ અલગ 3 ખૂણામાં રાખી દેવાના હે. બીજે દિવસે સવારે તેમને કોઈ વૃક્ષના મૂળમાં મૂકીને આવી જવાનું છે. તમારા ઘરની આસપાસ કોઈ પણ જે આ વૃક્ષોના મૂળમાં તમારે તે મૂકીને આવી જવાનું છે. આ ઉપાય ધીરે ધીરે તમારી આર્થિક નકારાત્મકતાને સમાપ્ત કરી દેશે. માની લો તમારા ઘરમાં પૈસાની તંગી હતી, માની લો તમારું કામ કરવામાં મન લાગતું ન હતું, વારંવાર તમે નુકસાનમાં જઈ રહ્યા હતા, તો અહીં તમને હવે ફાયદો થવા લાગશે. હવે ગુરુજી તમને એક અંતિમ ઉપાય જણાવવા જઈ રહ્યા હે. મારા બાળક, ખૂબ પ્રભાવશાળી ઉપાય હે. જો તમે વિડિયોને અહીં સુધી જોયો છે તો અંતિમ ઉપાય જરૂર સાંભળી લેજો, નહીંતર બે ઉપાય કરવાનો લાભ તમને નહીં મળી શકે. કારણ કે વાસ્તવમાં મકર સંક્રાંતિના દિવસે તલના લાડુ બનાવતી વખતે આપણે એ વાત ધ્યાન રાખવી જોઈએ કે જ્યારે લાડુ બની રહ્યો છે તો મનમાં તેને ખાવા પ્રત્યે લાલસા ન આવવી જોઈએ. મનમાં ભાવ હોવો જોઈએ કે આ લાડુ ભગવાન માટે બનાવી રહ્યા છીએ. સૌથી પહેલા મનમાં ભાવના એ જ રાખો કે હું આ લાડુ મારા અહંકારને નહીં, પરંતુ મારા ભાગ્યને સુધારવા માટે બનાવી રહ્યો છું, મારા ભગવાન માટે બનાવી રહ્યો છું. આવું કરવાથી વ્યક્તિના જીવનમાં ધન ટકે હે. અહંકારી માણસ પાસે પૈસા ટકતા નથી. માણસ જ્યારે નિર્મળ હૃદયવાળો હોય છે, ભગવાન પ્રત્યે આશ રીત હોય છે, ત્યારે જ પૈસા તેની પાસે ટકી શકે હે. જીવનમાં સમસ્યાઓ તો ઘણી હે, પરંતુ મકર સંક્રાંતિના દિવસે આ નાનકડો ઉપાય કરીને આપણે પૂરા વિશ્વાસની સાથે એ કહી શકીએ છીએ કે ગરીબી તમારા જીવનમાં ક્યારે નહીં ટકી શકે. પૈસા આવશે પણ, રોકાશે પણ, વધશે પણ, પરંતુ શરત એટલી છે કે ઉપાય તમારે ચૂપચાપ કરવા પડશે. ઘણા બધા લોકો હોય છે જે ઉપાય ચૂપચાપ નથી કરતા, દેખાડો બહુ કરે છે અને તેમને લાભ થઈ શકતો નથી. મકર સંક્રાંતિના દિવસે એક ઉપાય બીજો જાણીતો અને પ્રસિદ્ધ છે, જેને કરવો ખૂબ ફાયદાકારક રહે છે. આ ઉપાયને આટલો અંતમાં અમે એટલા માટે જણાવી રહ્યા છીએ કારણ કે અમે જાણીએ છીએ ખૂબ ઓછા લોકો આ વિડિયોને અંત સુધી જોઈ રહ્યા હશે અને જે આ વિડિયોને અંત સુધી જોઈ રહ્યા હે, ચોક્કસ તેઓ જીવનમાં કંઈક હાંસલ કરવા માંગે હે, ચોક્કસ તેઓ જીવનમાં કંઈક મેળવવા માંગે છે, કારણ કે તેમને કંઈક કરવાની લાલસા છે અને તેઓ કોઈપણ મોકાને છોડવા માંગતા નથી. કેટલાક એવા ચુનંદા લોકો જે વિડિયોની સાથે અંત સુધી બનેલા રહ્યા હે, તેમને અમે આ ગુપ્ત ઉપાય જણાવવા માંગીએ છીએ, જેને ગુપ્ત ધન લક્ષ્મી ઉપાય કહેવામાં આવે છે. આ ગુપ્ત ધન લક્ષ્મી ઉપાયને જો મકર સંક્રાંતિના દિવસે તમે કરી લેશો તો લાભ જ લાભ તમને મળશે અને એટલા પૈસા તમે કમાશો કે દરેક પ્રકારનું સંકટ તમારું દૂર થઈ જશે. તમારે કરવાનું શું હે? તમારે પોતાના ઘરેથી તલ અને ગોળનો એક લાડુ લેવાનો છે. થોડો મોટો લાડુ લેવો. જો લાડુ નાના હોય તો 2-3 લાડુને મેળવીને એક મોટો લાડુ બનાવી લો અને તેની અંદર એકનો કે પાંચનો એક સિક્કો છુપાવી દો. મતલબ એક લાડુ મોટો તમારે લેવાનો છે, તેની અંદર સિક્કો છુપાવવાનો છે અને મંદિર જઈને કોઈપણ મંદિરમાં ભગવાનના ચરણોમાં રાખી દેવાનો છે. આ ખૂબ જ શાનદાર ગુપ્ત ધન લક્ષ્મી ઉપાય છે. તમે આ ઉપાયને ચૂપચાપ કરી લેજો. ગુપ્ત ધન લક્ષ્મી ઉપાય એટલા માટે કહેવામાં આવ્યો છે કારણ કે તેને ગુપ્ત રીતે કરીએ છીએ ત્યારે જ લાભ મળે છે. જો તમે દુનિયામાં જણાવી દેશો કે અમે તેની અંદર સિક્કો રાખ્યો છે, અમે આ મંદિરમાં ચઢાવવા જઈ રહ્યા છીએ તો લાભ નહીં થઈ શકે. ત્યાં સુધી કે તમે તમારા ઘરના સભ્યોને પણ આ વિશે ના જણાવશો તો ફાયદો જલ્દી અને તાત્કાલિક થશે, પરંતુ ઢંઢેરો પીટશો તો કામ નહીં થઈ શકે. મકર સંક્રાંતિના દિવસે તલગોળના લાડુનો આ ઉપાય કરવાથી ઘણા બધા લોકોની કિસ્મત બદલાઈ ગઈ હે. જો તમે પણ કરશો તો તમને પણ લાભ જરૂર થશે. જો તમને આજની આ ખાસ વિડિયો પસંદ આવી હોય તો લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં. સાથે જ ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકોનને પણ પ્રેસ કરી લેજો. બધા દર્શકોને રાધે રાધે.